નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ ચારમાં પર્યાવરણ વિષયનું મિત્રો આપણું જે પેપર તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ જે મિત્રો આવનાર છે તે ચાલીસ ગુણની આપણી પરીક્ષા મિત્રો રહેશે. સૌપ્રથમ મિત્રો આ જે પ્રશ્નપત્ર છે તેમાં તમારે લખવાનું છે, તેમાં તમારું નામ, વિદ્યાર્થીનું નામ લખવું પડશે, તમારો બેઠક નંબર, અહીંયા મિત્રો શાળાનું નામ આવશે અને અહીંયા તમારો વર્ગ આવશે. હવે આપણે મિત્રો પ્રશ્નપત્રની અંદર તમારે જે પ્રશ્નો આવવાના છે તેનું સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે મિત્રો ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ ચારના મિત્રો તમામ પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. ચાલો પ્રશ્ન એક આપેલો છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો મિત્રો ઉત્તર અહીંયા જે બોક્સ આપેલું છે એમાં લખવાનો છે. મિત્રો તમારે ઉત્તર છે એ અ બ ક ડ જે હોય યોગ્ય એક ઉત્તર લખવાનો રહેશે. પહેલો પ્રશ્ન છે, ગરમ મસાલો બનાવવા માટે નીચેનામાંથી કયા મસાલાનો ઉપયોગ થાય છે? તો તમને ચાર ઓપ્શન આપેલા છે, હળદર, લવિંગ, અજમો અને વરિયાળી. તો આપણો સાચો જવાબ છે અજમો. અજમામાં મિત્રો ક આપેલો છે તો આપણે ક છે એ આ બોક્સમાં લખવાનો છે. બીજો પ્રશ્ન છે, દાળમાં સુગંધ લાવવા માટે શેના પાન નાખવામાં આવે છે? અજમો, કોથમીર, મીઠો લીમડો, મરચું. તો આપણો જવાબ આવશે મીઠો લીમડો. ક જવાબ છે તો આપણે બોક્સમાં ક લખીશું. ત્રીજું, નીચેનામાંથી કયો મસાલો ચામાં નાખવામાં આવે છે? આદુ, કોથમીર, મરચું, હળદર. તો આપણને ખબર છે કે આદુ છે એ ચામાં નાખવામાં આવે છે, એનો જવાબ છે અ, તો આપણે બોક્સમાં અ લખીશું. ચોથું, દૂધ સાથે નીચેનામાંથી શું મિશ્ર કરી પીવાથી ખાંસી મટે છે? મીઠું, મરચું, ખાંડ કે હળદર? તો આપણો સાચો જવાબ છે ડ, હળદર. તો આપણે ડ છે એ બોક્સમાં લખીશું. પાંચ, દાંતમાં દુખાવો થતો હોય ત્યારે નીચેનામાંથી કયો મસાલો ઉપયોગ થાય છે? લીંગ, લવિંગ, અજમો કે વરિયાળી? તો આપણો સાચો જવાબ છે લવિંગ, એટલે કે બ છે એ આપણે કોષ્ટકમાં અહીંયા લખીશું. હવે આપણે પ્રશ્ન બે ઉપર જઈશું. એનો અ છે, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની નિશાની, ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરવાની છે. પહેલો પ્રશ્ન છે, મોરના પીંછા રંગબેરંગી હોય છે. તો રંગબેરંગી મિત્રો હોય છે તો આ વિધાન સાચું છે. બીજું, ચકલી ઝાડની બખોલમાં માળો બાંધે છે. તો મિત્રો ચકલી ઝાડની બખોલમાં માળો બાંધતી નથી, તો આ વિધાન ખોટું છે. ત્રણ, પોપટ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. મિત્રો પોપટ આપણું રાષ્ટ્રીય પક્ષી નથી, તો આ વિધાન ખોટું છે. તો ચાલો આપણું રાષ્ટ્રીય પક્ષી કોણ છે? મિત્રો કમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે તમારે. હવે આપણે બ છે, નીચેના પ્રશ્નના ઉત્તર ટૂંકમાં જ લખવાના છે, જેમાં એક પ્રશ્ન પૂછેલો છે કે દેવચકલી તેનો માળો શામાંથી બનાવે છે? તો મિત્રો દેવચકલી છે એ તમે જોયું હશે કે અલગ અલગ પ્રકારના જે કણસલા હોય છે, બરાબર, તેમાંથી માળો બનાવતો હોય છે.
અલગ અલગ પ્રકારના જે લકડા હોય છે અથવા કોઈ પણ પ્રકારનો રૂ હોય તો રૂને ભેળું કરી અને ઘરમાં માળો બનાવતી હોય છે અને તમે જોયું હશે, એ આપણે અહીંયા લખવાનું છે. પ્રશ્ન ત્રણ છે, એનો અ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં શબ્દમાં લખવાના છે. એક શબ્દમાં લખવાનું છે. પહેલું છે, પપ્પાની બહેનને શું કહેવાય? તો પપ્પાની બહેનને ફોઈ કહેવાય. બીજું, મમ્મીના પપ્પાને શું કહેવાય? તો મમ્મીના પપ્પાને નાના કહેવાય છે. પ્રશ્ન ત્રણનો બ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખવાના છે. પહેલું છે, તેજલનું ઘર અને તેના મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો આપણે જવાબ લખીએ, તેજલનું ઘર ગામડામાં છે જ્યારે મામાનું ઘર શહેરમાં છે. તેજલનું ઘર મોટું છે જ્યારે મામાનું ઘર શહેરમાં નાનું છે. તો આવી રીતે આપણે પ્રશ્ન લખીશું. પ્રશ્ન ચાર, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલું છે, કડીઓ ખાલી જગ્યા મકાન ચાણવાનું કામ કરે તો કડીઓ. બીજું, ગુજરાતના કવિઓ ખાલી જગ્યામાં પટોળાની કલાને વર્ણવી છે તો કાવ્યમાં આવશે. ત્રીજું, ખાલી જગ્યા લોખંડમાંથી વિવિધ ઓજારો બનાવે છે તો લુહાર. ચોથું, પટોળામાંથી પટોળાની હસ્તકારીગરી માટે પ્રાચીન સમયથી જ ખાલી જગ્યા શહેર જાણીતું છે તો પાટણ શહેર. પાંચ, મારે ઘરમાં લાકડાનું ફર્નિચર બનાવવાનું છે માટે ખાલી જગ્યા કારીગરની જરૂર પડશે તો ફર્નિચર બનાવે તેને સુથાર કહેવાય, તો સુથારની જરૂર પડશે. પ્રશ્ન પાંચ, નીચેના મિત્રો શાકભાજીના જે વેલા છે એના પરથી શાકભાજી અને છોડ પરથી શાકભાજીમાં વર્ગીકરણ કરવાનું છે. તો તમે અહીંયા જોશો કારેલા, રીંગણા, ભીંડા, પાપડી, દૂધી, ટામેટા, તુરિયા, ગુવાર આ મિત્રો શાકભાજી છે. તેમાં વેલા પર થતી શાકભાજી અને છોડ પર થતી શાકભાજી બંને તારવવાના છે. ચાલો વેલા પર થતી શાકભાજીના નામ લખીએ તો કારેલા, પાપડી, દૂધી અને તુરિયા. જ્યારે છોડ પર થતી શાકભાજીમાં રીંગણ, ભીંડા, ટામેટા અને ગુવાર. તો આવી રીતે આપણે વિભાજન કરવાનું છે. હવે આપણે જોઈશું પ્રશ્ન પાંચનો બ, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે, ખેડૂત ડુંગળીના બીજની વાવણી કેવી રીતે કરે છે? આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે વાંચી અને તૈયાર કરવાનો છે. પ્રશ્ન છ, પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખવાના છે. ફળો અને શાકભાજીને ખાતા પહેલા સ્વચ્છ પાણીથી શા માટે ધોવા જોઈએ? મિત્રો ફળો અને શાકભાજીને ખાતા પહેલા સ્વચ્છ પાણીએ ધોવા જોઈએ, કારણ કે તેના ઉપર ધૂળ, રજકણો કે માટી ચોંટેલી હોય તો એ મિત્રો સાફ થઈ જાય છે અને જીવા જીવજંતુ હોય તે પણ મિત્રો એની સાફ થઈ જતા હોય છે. તો એના માટે આપણે સ્વચ્છ પાણીથી ફળો અને શાકભાજીને ધોવા જોઈએ. બીજું, તમારા ઘરમાં કોણ વહેલું ઉઠે છે? તેઓને શા માટે વહેલા ઉઠવું પડે છે? તો મિત્રો આપણા ઘરમાં મમ્મી પપ્પા હોય એ વહેલા ઉઠતા હોય છે અથવા મમ્મી વહેલી ઉઠતી હોય છે, કારણ કે તેની ઘરનું બધું જ કામ આટોપવાનું હોવાથી તેની વહેલું ઉઠવું પડે છે.
ત્રીજું, બાપુજી પહેલાં આગલા દિવસની શાકભાજી વેચે છે, તે આવું કેમ કરે છે? મિત્રો, એનું કારણ છે, બાપુજી પહેલાં આગલા દિવસની શાકભાજી વેચે છે કારણ કે તે શાકભાજી સુકાઈ જાય છે અને પછી કોઈ કામમાં આવતી નથી. આગલા દિવસની શાકભાજી એટલા માટે એને વેચવી પડે છે અને નવી શાકભાજી કેવી રહે છે? તંદુરસ્ત રહે છે. પ્રશ્ન સાત, બંધ બેસતા જોડકા જોડવાના છે. અહીંયા મિત્રો અ વિભાગ અને બ વિભાગ આપેલ છે. અહીંયા મિત્રો જોડકાની વાત કરીએ તો પેલું છે મોઢેરા. તો મોઢેરા શું છે? તો સૂર્ય મંદિર છે. તો એ બ છે એનો જવાબ, તો આપણે અહીંયા બ લખીશું. ગિરનાર તો શું છે? તો ગિરનાર એ મિત્રો સૌથી ઊંચું શિખર છે, તો ડ છે, તો ડ જવાબ લખીશું અહીંયા. સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? તો અમદાવાદમાં, તો અ છે, તો આપણે જવાબમાં અહીંયા અ લખીશું. નર્મદા નદી શું બાંધેલું છે? તો સરદાર સરોવર ડેમ બાંધેલ છે, તો એનો જવાબ ચારમાં ક આવે છે, તો ક લખીશું. તો આવી રીતે આપણે જોડકા પણ જોડવાના થશે. પ્રશ્ન આઠનું અ છે, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે, ગંદુ પાણી પીવાથી કયા કયા રોગો થાય છે? મિત્રો, ગંદુ પાણી પીએ તો મરડો, કોલેરા, ઝાડા, ઉલટી જેવા રોગો થતા હોય છે. હવે આપણે પ્રશ્ન આઠનો બ છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખવાના છે. પહેલું છે, ઘરમાં પાણીની બચત કરતા કરવા શું શું કરવું જોઈએ? મિત્રો, ઘરમાં પાણીની બચત કરવા માટે આપણે ઘણું બધું કરતા હોય છે, જેમ કે નાહવા માટે માપનું પાણી વાપરવું, વધારે પડતું પાણી વેડફાયની એની કાળજી રાખવી, કપડાં ધોતી વખતે મિત્રો વધુ પાણી ન વાપરવું જોઈએ, પીવાનું પાણી ઢોર ઢાંખરને આપણે નવડાવતા હોય ત્યારે કાળજી રાખી અને પાણી વાપરવું જોઈએ. તો આ બધા જ બચત કરવાના મિત્રો ઉપાયો છે. તો આ વાત કરીએ આપણે ધોરણ ચારની મિત્રો તમારા પર્યાવરણના પેપરની, બરાબર? આવું જ તમારું પેપર આવવાનું છે. તો ખાસ આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.